બહાર કાચી એવી જોઈએ તો જો છાનો માનો જાજે.
કોકુ બોલ બોલ બોલ, આમ રાખ. વાહ, આય કઈ તો તું મને એ બાડાકરી કયો નો ન્યા મોટર હાટો રાયડો નાખે ને કાળી મોટર ધોળી મોટર ને આગળ જોઈજે એનું એણે ને એણે મૂકી છે ને અમને ગોતાવે બહાર જોઈએ. બધું જાદુગર જુઓ, આ એના બધા નખરા જુઓ. કોણ હંતાડી એવું ને? આ કોણે હંતાડી? આ બધી કોણે હંતાડી છે?
કોણે હંતાડી છે?
હે, આ કાળી મોટર ના ધોળી મોટર ના બીજું કોણે હંતાડી? આની આ કાળી મોટર ગોતે છે. આ ઈની નાખી એવો છે. આ તો કાજલ ને ખબર હોય દાચ્યો મૂક્યો, નકર આપણે ગોતી ને.
અમે બધા બહાર ગોતે, અમે કીધું કે શેટી નીચે હોય, ખુરશી નીચે હોય, પેટી નીચે હોય, ક્યાં મૂકી દીધી ખબર ન હોય. તો અમે બધા અહીંયા લાઇટ કરી કરીને ગોતી ના ભાઈ કહેતો નથી ને પાછો ચાલક કેવું ચેન ખોલીને એમાં મૂકી એટલે કોઈ લે ન જાય.
મને ખબર નથી, હું પેલા કાંઈક કામ કરતી હતી ને તો એ મને એમ કરતો હતો, બા ઠેલો વીખું છું, કાજલ નો ઠેલો, કાજલ નો ઠેલો.
હા, કેટલી મોટરો થઈ ગઈ અત્યારે. કોણે હંતાડી હતી ત્યાં? હે,
પોતાના ભોપાળા કોઈને ક્યાં, કોઈને ક્યાં,
કોણે હંતાડી હતી? હાચું બોલતા, હાચું બોલતા.
કોણે હંતાડી બટારે, કોણે હંતાડી? એક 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 આ મારે સમજો, મારે સમજો, કોણે હંતાડી હતી? મને વાલી વાલી કરી લેતો ગોતી હતી ને. બોલ, આ બાજુ કર, લે મને કરવા દે, હજી હું બાકી રહી છું, લે મને ગાલ દે, આ બાજુ કર. બસ લે તો કયો હોય ને. હાલો હું
બા મેં ન્યા હંતાડી હતી. હવે બા જઈશે દીવાબત્તી કરવા અને શિવભાઈ અત્યારે મોટર રમે છે. એને આ બાજુની રેડ કલર કેવો? પછી બીજી મોટર લઈ લ્યો. હાલો, બીજી મોટર રેડ, વ્હાઈટ ને બ્લુ કેવો? બ્લેક કલરની લઈ લ્યો. એ રહી ત્રીજા નંબરની, ત્રીજા નંબરની, એને પછીની, એને આ બાજુની, આ બાદ દીકો, હા એ બ્લેક કલર કેવો? મોટ દાંત કાઢો અહીંયા. કેવા કલરની એ? હે, યલો. પછી બીજા યલો કલરની ક્યાં ગઈ? એલા વાહ, કેવો કલર? કેવો? અહીં બોલ પેલા કલર, અહીં બોલ. બ્લુ કલર કેવો? એ શું લીધું? એટલે સસલું ભાઈ ગોય સસલું. હાલો, શિવભાઈની મોટર લેવા હું જાઉં છું. શિવભાઈ મોટર લેવા ભલે ન આવતો. આવે છો? કઈ છે એ?
હે પાકલે કરી.
એમ નહીં, એનથી હું જોતું તારે? લે, નહીં દેવું તા મને કહેતો નથી તો. હું પણ હું દઉં કોકો? શું કરવું છે? આમ આમ કર, કર તો પછી ખોખો દો. હાલ, આમ આમ કર, કર કર, દિમાગમાં લાય થોડુંક જામ. કોકો બોલ બોલ બોલ, આમ રાખ કર. વાહ, નાખ તાળી. વાહ વાહ વાહ, જય શ્રી કૃષ્ણ, સીતારામ સીતારામ સીતારામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આમ જો, હાય કઈ તો તું મને એ બાડાકરી જા, આમ જા, આમ આમ જા, ઉપર ઉપર, હું તને શીખવાડું. કઈ તો તું. હવે ખોખું જો, હવે ખોખું દેવું પડશે. છોકરાએ દુખણા લીધા.
શું કરવું છે મારા દીકરો? ખોખા શું કરવું તારે?
અને
હું લઈ આવ્યો. કાંઈ કાંઈ બોલતો નહીં, આમ જો, બોલતો નહીં, કાંઈ કાંઈ બોલતો નહીં. કાજી હું કહેતી હતી, બોલતો નહીં કાંઈ. હું કીધું હે જોઈએ તો બહાર કાચી એવી જોઈએ તો, બહાર કાચી એવી જોઈએ તો જો સાનો માનો જાજે. કેવો સાનો માનો જાય, આપણે ઈશારા કરીને સમજા. આવી કાચી, કાચી આવી. હે એટલે ડ્રાઈવર પડી ગયો. હવે ડ્રાઈવર રોવા માંડ્યો, એટલે ખીજાય છે. હવે તો એને સાનો રાખ, સાનો રાખ, નકર ખીજા ખીજા હે. કરી દે લાઈટ બંધ. તને આવડે છે ને? લ્યો, લાઈટ બંધ કરી દે, લાઈટ બંધ કરી દે. હઈ, કરી દે ને, કરી દે ને, કરી દે ને, લાઈટ બંધ કરી દે.
ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા, થા ઊંચો. બંધ કરી દે, કર બંધ. થા ઊંચો, ઊંચો થા. વાહ, ડાયો થઈ ગઈ, મેં કરી દીધી કે બાને ઘડી કઈ નહીં. એટલે ઉતરે.